દર્શક મિત્રો, હું છું JAYNTI THAKOR. જે ઘણા સમયથી village boy ટીમમાંથી છૂટા પડેલા એક ભૂરાભાઈ ઉર્ફે અશોકભાઈ ઠાકોર આજે આપણી ચેનલમાં લાઈવ જોડાય છે. શું કહેશો ભૂરાભાઈ?
તમે કોને એના સાહેબ બધે બધા પ્રશ્નના જવાબ આપણે આલવા છે અને આપણે village boy ટીમની અંદર પાછું જવાનું 100%ની વાત છે.
થોડા ઘણા સમયથી તમે એક village boy ટીમમાંથી અલગ પડ્યા છે, શું કારણ છે પછી?
હા હા, કારણ તો કશું નતું, જેમ કે મારે બી થોડું જોબના નોકરીના કારણે બહાર જવું પડ્યું હતું બરોડા બાજુ, એટલે ત્યાં રહેતો હતો.
હમ હમ હમ
પણ હવે પાછો આવ્યો છું અહીં.
અત્યારે લોકો અલગ અલગ રીતે ચર્ચા કરી રહ્યા છે કે village boy ટીમમાં બધા અલગ અલગ રીતે થઈ જાય, કોઈ વિખવાદ છે.
હા હા, ઘણું બધું તમને સાંભળવા મળ્યું કે ઝઘડા થયા ને ભયો ભયોમાં વિવાદ થયો ને એટલે તેમાં નીકળી ગયા.
હા.
એ બધી વસ્તુ ખોટી છે.
હમ
આપણે કારણસર નીકળ્યા હતા અને હવે કારણસર પાછા બી આવી ગયા.
હમ હમ અમુક બીજા પણ સભ્યો તમારી ટીમમાં નહીં જોવા મળતા.
હા, અમારા કિશનભાઈ, એક કિશનભાઈ અને એક હું હતો, પણ હું બી હવે બસ આ દિવાળી ઉપર પાછું કમબેક છે જ આપણું.
હા હા હમ હમ હમ
અને પાછા જેવી રીતના પબ્લિકને મોજ કરાવતા હતા એવી કાયદેસરની મોજ કરાવવાની.
હમ એટલે અત્યારે પાછી ચેનલ તમે એની ચેનલ ચાલુ કરવા જઈ રહ્યા છો ને?
ના ના, ચેનલ ચાલુ જ છે, ખાલી હું અંદરથી ટીમમાંથી બહાર નીકળ્યો હતો.
હા. હમ
બાકી અમારી જે ટીમ વીડિયો બનાવતી હતી, વાતા ભાઈ, અમારો પરખાભાઈ, અમારા દશરથભાઈ ડાયરેક્ટર ને વીડિયો જે ચાલુ હતા એ તો કન્ટિન્યુ અમારા વગર પણ વીડિયો બનાવતા હતા. પણ મારે પાછું હવે કમબેક કરવાનું એમ.
એટલે અત્યારે ચેનલ ચાલુ કરી રહી તમારે?
એકદમ ફૂલે ફૂલ દરરોજ એક વીડિયો આવે village boy ટીમની અંદર.
હમ અચ્છા, એવું ને.
હા, હું બસ આ 2 દિવસમાં જ, 2 દિવસની અંદર.
હવે આપ ક્યારે જોડાશો? હમ હમ એટલે મૂલ્ય એવું મતલબ કે દિવાળી થી નવી શરૂઆત કરશો?
હા,
આખી ટીમની નવી શરૂઆત કરશો કે રહી?
ના ના, એ તો ટીમ તો આપણે એક્ટિવ જ છે જો કે.
હા હા.
અને હું કારણસર નીકળી ગયો હતો, હવે કારણસર પાછો આવડો, એટલે જેવી રીતનું રનિંગ છે ને એવી રીતનું રનિંગ ચાલુ જ રહેશે.
હમ હમ જે તમારે અંદર જે સભ્યો જોડાયેલા હતા એ તો એને રહેશે કે એમાં?
એના ઈ જ બધા.
હા, ને કે નવા વર્ષથી?
ધારો કે અમારા વાહતા ભાઈ છે, અમારા પરખોજી છે, અમારા તોતો છે, એટલે કે વિનો તોતો હે, હું સૌ, એ બધા જેવી રીતે પહેલા વીડિયો બનાવતા હતા એવી રીતે છે.
હમ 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 કિશનભાઈ શું તમારા ટીમમાં જોડાશે?
હા, એ તો હવે કિશનભાઈના ઉપર ડિપેન્ડ કરે. કિશનભાઈને બી મારી જેમ રામાધણી ફેશન દિયોદર બનાવીએ અને એ કિશનભાઈ ઉપર ડિપેન્ડ કરે હવે કિશનભાઈને શું કરવું.
હમ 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 કારણ કે તમારી જે પ્રથમ જે ટીમ હતી એના અને તારે ચાહકો બહુ ખૂબ હતા, ત્યારે ચાહકો તમને ખૂબ પણ સપોર્ટ કરતા.
હા
હાલની તારીખમાં પણ ચાહકો કહે છે કે કેમ આવું રીતે થઈ જાય ને એક આડાઅવળો થઈ જાય, એટલે હા.
હા, એટલે હવે બધાના લગ્ન થઈ ગયા અને લગ્નના કારણે બધા થોડાક આમ ઘરની જિમ્મેદારી આવી ગઈ, મારે નોકરી ચાલુ થતી બરોડા, એટલે હું અહીંયા જતો રહ્યો હતો.
હમ
પણ ના, પાછું હવે ઘણા બધાના ફોન ને ઘણા બધાના મેસેજ ને ઘણા બધાનું ડીએમ ને બધા મેસેજ ને એવું બધું કરે કે પાછા આવો, પાછા આવો, પાછા આવો બરાબર. અને અંદરથી આપણે બી થાય ને કે જે પેલું કામ કરતો હતો ને એમાં મજા અલગ હતી એમ.
હમ હમ
હસવું અને હસાવવું એ વસ્તુ જ આખી અલગ છે.
હમ અત્યારે ચાહકોનું પણ એવું કેવું છે કે જે શરૂઆતમાં ટીમ હતી એની ટીમ તમે સાથે રહીને કામ કરો, તો હા, બધાને એવું કેવું તો મને જોવાની પણ મજા આવે અને ચાહકોનો પણ ખૂબ સપોર્ટ છે તમારો.
હા, બધાનું એવું જ કેવું. હા, મજા આવે. હા, સાચી વાત છે.
તો એના સર્વે શું એની ટીમ તમે એને રાખી છે?
એની જ ટીમ રહેશે.
હા.
જે એની જે આપણે અમારા જે ઓલ્ડ વીડિયો હતા ને, કહેવત છે ને કે ઓલ્ડ is gold, આપણે બસ એ ઓલ્ડ ટીમ રહેશે.
હા. હમ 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 તો કિશનભાઈ શું જોડાઈ શકશે?
કિશનભાઈ, હવે મેં તમને વાત કરી ને, કિશનભાઈ ઉપર ડિપેન્ડ કરે છે કે કિશનભાઈ શું કરવું.
હમ એટલે કિશનભાઈ,
મારું ચમ મેં ચમ ફેસલો લઈ લીધો કે હું પાછો આવું રહું એટલે આવું રહું એમ.
એટલે કિશનભાઈ ભૂરાભાઈ થી નારાજ છે કે ભાઈ વાહતાભાઈ થી નારાજ છે?
ના ના, કોઈથી નારાજ નહીં. કિશનભાઈને થોડું આ કીધું ને શોપ બનાવ્યો ને એટલે.
મેં કર હા હા મેન્ટલ કર રીતે પ્રોબ્લેમ.
હા, ઘરની, આમ બસ, બીજું કઈ નહીં.
બીજો તો કોઈ પ્રોબ્લેમ નથી.
બીજું કોઈ અત્યારે અમે બધા ઉઠે બે બધું ભેગું જ છે, બીજું કઈ પ્રોબ્લેમ નહીં.
હમ હમ તો ગુજુભાઈ પણ તમારી સાથે, તો ગુજુભાઈને પણ સાથે રાખશો ને?
ગુજુભાઈ તો ઠેઠ ના છે અમારા ચેડે.
હમ હમ હમ
એક કહેવત છે ને કે ભેગા ને ભેગા અમે ઉપર જાય છે ને તો એને ઉપર લઈ જવાનો છે એટલી.
અચ્છા, રેડી રેડી. હવે તમે અહીંયા એક શોપ તમારે નવી બનાવી છે, બરાબર?
હા હા,
તમે અહીંયા શોપનું કામગીરી કરશો કે અત્યારે ટીમમાં વર્ક કામ કરશો એમ કઈ રીતનું કામ?
જો સાહેબ, મારું તો કેવું એવું છે કે જે આપણે મારો વિડીયોનું છે ને એ અલગ છે અને આ બી અલગ છે.
હમ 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 હમ
એટલે ધંધો સાઈડ વિડીયો, એટલે બિઝનેસ કરવો જરૂરી છે ને અત્યારના જીવન પ્રમાણે, સમજ્યા?
હા હા હમ હમ મતલબ કે બંને ચાલુ રહેશે એમ.
એટલે બિઝનેસ પણ ચાલુ રહેશે અને સોશિયલ મીડિયાનું પણ ચાલુ રહે, બંને ચાલુ રહે.
હમ હમ હા, મૂળ કે તમારે પ્રથમ તમે ચેનલ બનાવી અને તમારા ચાહકો વધ્યા, એના લીધે તમે આ શોપ બનાવી.
હા,
અત્યારે આના પણ ચાહકો તમારે છે એમ?
બહુ મારી ચેર ફેશન છે એની અંદર 1 લાખ ફોલોવર કમ્પ્લીટ થવા આવ્યા છે.
હમ હમ
કોણ ટૂંક સમયમાં થઈ જશે.
હા હા, એના ચાહકો પણ અહીંયા મળવા માટે આવતા હશે.
હા, આવે
અને ચાહકો પણ કહેતા હશે કે તમે ટીમમાં જોડાઈ જાઓ અને કામગીરી ચાલુ કરો.
ટીમમાં જોડાઈ જાઓ. હા,
બીજી હવે કઈ રીતે તમે નવા અંદાજમાં કઈ રીતે કામ કરશો એમ?
જે આપણો જૂનો અંદાજ હતો ને કે પાઘડી પહેરવી, ઢીવટો પહેરવો અને અમુક ટાઈમે બાયડીનો રોલ પણ કરી નાખતા, એ બધું પાછું ઓલ્ડ is gold પાછું આવી જાય.
હમ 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 મતલબ કે હતું નહીં તમે એને.
હાથ તો પાછું આવી જાય, મજા જ કરવાની થાય કાયદેસર.
હા હા હવે ધારો કે તમારા આ તમે ટીમમાં કામ કરતા એના પછી તમારા લગ્ન થયા, બરાબર? તો એના પછી કઈ એ તો બદલાવ નહીં આવી શકે ને એમ?
ના ના, એમાં શું બદલાવાનું હોય સાહેબ કહો?
ના ના, અમુક તો હોઈ શકે છે કે લગ્ન થાય પછી બદલાવ આવી શકે છે.
ના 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 ના, એ આપણે બદલાવ ના આવે તમતાર, એનું ટેન્શન છોડો, બધું રેડી થાય.
એવું એમ ને?
હા હા, બંધ.
હા હા, ને કે હા, ને કે ઠાકોર સમાજની અંદર ખાસ એવું કે લાઈફ પ્રોબ્લેમ થાય પછી ઘણે છે કે બદલાય તો પણ થઈ શકે છે.
ના ના ના, આપણે તો હવે બુડું સાહેબ 21મી સદીમાં જીવવા વાળા માણસો. મારું ખુદનું બૈરું પોલીસમાં જોબ કરે એટલે મને હામો સપોર્ટ કરે કે તમે ના જે તમે પહેલા વિડીયો બનાવતા હતા એ અત્યારે પણ બનાવો, બધા ભાઈઓ ભેગા મળીને કામ કરો એમ.
હા હા હમ હમ
એટલે એનો તો કોઈ પ્રોબ્લેમ જ નહીં.
આપ જે વિડીયો બનાવો ત્યાં તમારા ગામની અંદર બનાવો કે અલગ અલગ સેન્ટરથી અલગ અલગ વાજે બનાવો છો, કેવી રીતે?
ના, અમારા ગામની આજુબાજુમાં જ બનાવો, જ્યાં પણ અમારા વિડીયોનું કોન્ટેન્ટ હોય ને એ ટાઈમે લોકેશન ગોતીને અહીંયા જ વિડીયો બનાવીએ.
હમ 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 જે ડીબી ઠાકોર છે એ ડાયરેક્ટર છે અમારા, એમનો કેવો સપોર્ટ થયો?
એ તો અમારું માવતર છે સાહેબ, અડધી રાતનો વિહામો છે.
હા હા, એ ટોટલ તમારા જે કમેન્ટ.
કરતા હરતા કહો તો ઈ
હા હા, ટોટલ આખા ગ્રુપને.
ટોટલ વિડીયો ચાથી શું બનાવવો, કેવી રીતનું શૂટિંગ કરવું, કેવી રીતનું એડિટિંગ કરવું, ચારે કોઈક મહેમાનનો ફોન આવે તો ધારો કે આપણે આમંત્રણ આવતો હોય ને કે તમે આવજો, એ બધે બધું અમારા દશરથભાઈ બધે બધું.
હમ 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 10 રૂપિયા. હમ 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 હમ
અમારે તો જેવું કે હવારનો સાહેબનો ફોન આવે કે ભાઈ આપણે શૂટિંગ કરવાનું હોય અને આરી સ્ક્રિપ્ટ છે અને આમના ઉપર વિડીયો બનાવવાનો, બસ અમારે વિડીયો બનાવવાનો, પછી બધું દશરથભાઈ સંભાળે.
હમ એટલે આમ કયા ટાઈમે તમારો કોઈ સમય નક્કી કરેલો કે આ ટાઈમે, કે આ ટાઈમે વિડીયો બનાવવાનો?
હા, સમય નક્કી કરેલો, સમય નક્કી કરેલો. એટલે સવારે બધા નાઈ ધોઈને ફ્રેશ થઈને 9 વાગે કે 10 વાગે અમારે ઓફિસ છે વિલેજ બોયની, અહીંયા બધા ભેગા થાય અને પછી 12-1 વાગ્યા સુધી એક વિડીયો બનાવે અને પછી બધા નોખા પડે. પછી હા, થોડું થોડું પોતપોતાનું ઘરનું કામ હોય, ખેતીવાડીનું કે ધંધા બાબતનું કે બધા કામ કરે એવી રીતે.
10 થી 12 વાગે વિડીયો બનાવવાનો.
હા.
પછી અમુક ચાહકો પણ આપણે હા, ત્યાં મળવા માટે આવતા.
આવતા હોય ઘરે. આવતા હોય.
હા, એમને પણ મળતા છો ને આપણે?
કાયદેસર મળવું પડે ને સાહેબ, જેના કારણથી આપણે ઊંચા આવ્યા છે એમને ના મળે તો થોડું મળવાનું મજા આવે.
હા, બરાબર. તો હવે શું કહેશો દર્શક મિત્રોને એક?
દર્શક મિત્રોને તો ખાલી એટલું જ કહેવાનું છે કે જે પેલા અમે વિલેજ બોય ની અંદર જે હું રોલ કરતો ઘંટિયાનો ને આ વગેરે વગેરે બધું કરતો ને, એની કાયદેસર રોલા આપણે પડાવવાના હે અને બંકો is come back. પાછું હતું એનું નહીં, બહુ બહાટી અને ધબધબાટી.
હા, તો મિત્રો આભાર. આ હતા એક વિલેજ બોય ટીમના ભૂરોભાઈ ઉર્ફે અશોકભાઈ ઠાકોર. તે થોડા સમય અગાઉથી ટીમમાંથી અલગ થયા હતા, એટલે કે વિડીયો બનાવવાનું પોતે ટીમમાં નતા થતા અને અત્યારે વળી કમબેક થઈ રહ્યા છે, એટલે કે વળી નવી શરૂઆત કરી રહ્યા છે દિવાળીથી, નવા વર્ષથી નવી શરૂઆત કરી રહ્યા છે. તો આભાર.